ધારપુર સરકારની ઘર ઘર 100% નલ સે જલ ગેરંટી યોજનામાં ઘોડાસર મંડોળ ફલિયો ભૂલાયો નલ ચકલીઓના કનેક્શનમાં. ઘોડાસર ગામે નલ સે જલના લાભાર્થીઓ 85 પરિવારો ઉનાળાની ગરમીમાં પાણી માટે તરફડિયા મારી રહ્યા છે. ઘોડાસર ગામે મંડોળ ફલિયામાં નલ સે જલના લાભથી વંચિત કેમ રાખવામાં આવ્યો છે? શું છે મંડોળ ફળિયાનો વાંક? ધાનપુર તાલુકાના ઘોડાસર મંડોળ ફળિયામાં 85 પરિવારોને પાણી આપવામાં સરકારી તંત્ર સાવ નિષ્ફળ નીવડ્યું. ઘોડાસર ઉમરિયા ગામે પંપ સ્ટેશન બનાવવામાં આવ્યું, છતાં પણ ગામના ગરીબ પરિવારોને નલ સે જલનો લાભ હજુ સુધી આપવામાં આવી રહ્યો નથી. વાત કરવી છે કે ઘોડાસર ગામના મંડોળ ફળિયાની મોટું પંપ સ્ટેશન 2 કિલોમીટર દૂર છે, ત્યારે મંડોળ ફળિયામાં હજી 25 ઘરોમાં લાઈન નાખવામાં આવી નથી. સાઈડ ઘરોમાં લાઈન નાખેલી છે, પણ નળ બેસાડવામાં આવ્યા નથી. નળ બેસાડેલા છે તે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. લાખો રૂપિયાના ખર્ચે મિલીભગતના કોન્ટ્રાક્ટરોએ લાઈનો નાખી, પણ નળ બેસાડવામાં આવ્યા નથી. શું કામ ધાનપુર તાલુકાના ઘોડાસર ગામના મંડોળ ફળિયા સાથે ભેદભાવ રાખવામાં આવ્યો? આજે ભર ઉનાળાની ગરમીનો પારો 40 ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે આ મંડોળ ફળિયાના લોકો પીવાના પાણી માટે હાલ વલખા મારી રહ્યા છે. જુઓ એક વિધવા બહેનનો આક્રોશ. મંડોળ ફળિયાના લોકોની એક જ રજૂઆત, તમામ ગામોને નલ સે જલ પાણીનો લાભ આપવામાં આવ્યો હતો, અમારા ફળિયામાં કેમ રોડ રસ્તા અને અવાજનો અને નલ સે જલ યોજના ચાલુ કરવામાં આવી નથી? તેવા અનેક સવાલો વચ્ચે લોકો પાણી માટે તરસી રહ્યા છે. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
હા, ધાનપુર તાલુકાથી મંડોર ચંદુભાઈ બળવંતભાઈ, ગામ ઘોડાસર, મંડોર ફળિયું. આ પાણી નળ સે જળ કોઈ સુવિધા મળી નથી આજ સુધી, કોઈ કામગીરી પણ આગળ થઈ નથી બિલકુલ. આ કોન્ટ્રાક્ટરો કે સરપંચો કે કોઈ અધિકારીઓ હું કરીને જતા રહ્યા એ કોઈને ખબર નથી. આજ સુધી કોઈ કામ છે નહીં.
પાણી નથી આવતું?
પાણી નથી આવતું.
તમારે નળ સે જળનું પાણી નથી આવતું? શું કહેવા બેન, તમે શું કહેશો?
પાણી હમ કોઈ હાલતા જ નથી તે.
પીવામાં પણ નથી, પણ બીજો પણ કોઈ રસ્તો નથી.
જવા આવવામાં પાણીમાં કોઈ બી બધી રીતની તકલીફ, મકાન નથી, કોઈ બી નથી અમારે.
તમને આવાસ નથી મળ્યો હજુ?
નથી મળ્યું. આજ સુધી કોઈ હજુ છે જ નહીં.
સરકાર એમ કે છે અમે તો ઘેર ઘેર આવાસ આપી દીધું એમ કે છે.
કોઈ ઘેર ઘેર આવાસ નથી. આ તમારી સામે દેખાય છે, ભાગલા ભરી મેલ્યા, ઓલી દિવાલીઓ દેખાય. રસ્તા પણ નથી. રસ્તાનું કીધું તારે કે રસ્તા થઈ ગયા, કેવા રસ્તા, એવું પણ એકવાર કીધું તું, કોઈ રસ્તો નથી.
તમારે ત્યાં કોઈ રસ્તો નથી.
નથી.
જવા આવવામાં કેટલી તકલીફ અમારે આ ડુંગર
પણ કોઈ રસ્તો નથી.
તમને અહીંયા ગામમાં જે નરેગા યોજનામાં કામ
કોઈ મજૂરી નહીં, કોઈ છે નહીં. આ છોરા કાઠિયાવાડ મરે ગાહડા બાંધીને.
છોકરા કાઠિયાવાડમાં જતા રહે.
કાઠિયાવાડમાં જતા રહે, શું કરે?
તે અહીંયા તો બહુ કામ ચાલે છે તમારા ગામની અંદર. એવું કહેવામાં આવે છે કે ઘેર ઘેર રોજગારી મળે તમને.
કઈ મળે? કોણ મળે? કોણ ખાઈ જાય કોને ખબર કે બારોબાર વેણી ખાઈ જતા હે. હમ કાં જાવ?
ડાયરેક્ટ બારોબાર વેણી ખાઈ જાય.
બારોબાર વેણી ખાઈ જતા હે.
અને આ જે નળ સે જળ યોજનાનો જે
એ તો પ્રથમ આ ખાલી લાઈન ખોદી નાખીને ગયા ગયા. કેવું પાણી? આ તો કોઈ ટીપુ નહીં, કોઈ સકલી નથી ને કોઈ દંડી કોઈ હજુ નથી ઊભું કર્યું.
બિલકુલ આવતું નથી.
આવતું જ નથી ત્યારે કેવું?
તો તમે શું કહેવા માંગો છો એમ સરકારને કે સરકાર તો બહુ વિકાસ કર્યો એમ કેવું છે?
બહુ વિકાસ કર્યો, એ તો કીન ઓટિયો લી જાય. આ હમણાં ઓટ આપી દીધી, હવે એમ કે ઓટ આલી દીધો, એમ કે આલી દીધી, આલીને બેઠા. અમારે હું મોહ ઘણી ફળવાનું નહીં, એ બરોબર હું નું કરે?
ડાયરેક્ટ.
ડાયરેક્ટ કોણ કરે?
નરેગા યોજનામાંથી શું ખાઈ ગયા બધા? ચેકડેમ ને એવું બધું ખાઈ ગયા?
બાર બધું કશું નહીં મળે, પોપડા કાઢ નાખ્યા.
તમારે ઘેર કઈ જાજરું દેખાતું નહીં, શૌચાલય તમને જાજરા નથી મળ્યા હજુ?
કેવું જાજરું? આ કશું નહીં મળે. કેવું? મળ્યું જ નથી ત્યારે.
તમે ક્યાં સંડાસ કરવા ક્યાં જાઓ છો?
ડુંગરા.
ડુંગરામાં જો?
કાં જાય?
ડુંગરામાં આ બાજુ ને?
ખુલ્લામાં જ આવવું પડે. બૈરાને બી ખુલ્લામાં નાવાનું હોય, બૈરા બી ખુલ્લામાં નાતા હોય.
બૈરા બી ખુલ્લામાં નાતા હોય. તો તમારે અહીંયા શૌચાલય, જાજરું, બાથરૂમ આપવાની કોઈ જ સુવિધા નથી.
કોઈ આજ સુધી કોઈ છે જ નહીં.
તમે આજે આવા ભાગલાવાળા મકાનમાં રહો છો ને?
લાગે તો કરી દે છોકરા નહીં જાય ધંધા મજૂરી કરવા, અમારે એકલા ઘેર પડી રહેવાનું હોય.
તમને એવું છે.
ખેતી કરવામાં પણ અમારે તકલીફ, પાણી હોય નહીં, શું ખેતી?
પાણી તમને નળ સે જળનું મળ્યું જ નથી હજુ?
મળ્યું જ નથી, કોઈ સુવિધા નથી.
કોઈ દેખ્યું જ નહીં હજુ તમે તો એનામાં
કેવું ખાટું મીઠું કેવું ઠંડુ કોનું પાણી ભાળ્યું નથી આજ સુધી.
આજ દિન સુધી. કયું ફળિયું લાગે તમારે?
મંડોર ફળિયું.
મંડોર ફળિયું.
ધાનપુર તાલુકો, ઘોડાઝેર ગામ, મંડોર ફળિયો. પાણીની બિલકુલ સુવિધા નથી. આખો ફળિયો અમારો વગર પાણીનો બઠેલો છે.
બારિયા નવરસિંહ પારસિંહ, ગામ ઘોડાઝેર. અમારે બારિયા પરિવાર, મંડોર પરિવાર, ભૂરિયા પરિવાર, અમારે બિલકુલ જયંતિ નળ નખાય, પાણીના ભૂંગળી નખાય ને ત્યાંનું કોઈ પાણી જ આવતું જ નથી. ખોટા અમે પાણી આપ્યું આપ્યું કર્યા રાખે. કોઈ આટલા 2, 4, 5 વર્ષ થઈ ગયા ત્યાંનું પાણી જ નથી દેખવા મળતું.
વેરો ફરવાનો પાછો.
વેરો ફરવાનો પાછો.
શું કહેવું છે?
મંડોર મહેશભાઈ મંગળિયાભાઈ, ધાનપુર તાલુકો, ઘોડાઝેર ગામ. નળ સે જળ વિના આ દેખો સાહેબ, આ આવું પડ્યું.
આવું કરીને
પાણી વિના ના તાપમાં આવી રીતે
ઓટી હારું આવે કે હવે હા હારું હારા.
મંડોર સુરેશભાઈ કાળિયાભાઈ, ગામ ઘોડાઝેર, તાલુકો ધાનપુર. નળ નાખીને આવ્યા ત્યાંથી પાણી ચાલુ કર્યું નથી.
આ કયું ગામ લાગે?
ઘોડાઝેર.
ઘોડાઝેર. હું તમારે જે અહીંયા જે ઘોડાઝેર કયો ફળિયો લાગે છે?
મંડોર.
મંડોર ફળિયા. મંડોર ફળિયાની અંદર શું તકલીફ છે તમને?
પાણીની તકલીફ છે.
પાણીની? તો સરકારે તો પાણી તમને ઘેર ઘેર આપ્યું છે ને તમને શું તકલીફ પડી પાણીની?
ખાલી નાખી જાય. આ નાખી જાય.
ઊભા કરેલા.
લાઈન બી નથી નાખી.
તૂટી ગયું પણ પાણી નહીં આવ્યું.
પાણી નથી આવ્યું.
પાણી જ નહીં આવ્યું. આ નળ હજી તૂટી ગયા.
તો સરકારના અધિકારીઓ એમ કે જે કોન્ટ્રાક્ટરો અમે તો ઘેર ઘેર પાણી આપી દીધું, તો એના વિશે તમારે અંદાજે કેટલા ઘરોમાં પાણીની હશે પહોંચી?
પાણી કોઈને ઘરે
કોઈને ઘરે નહીં. એમાં અડધું ફળિયું તો એમને કનેક્શન વગર છે, લાઈન જ નથી.
અમે ઉપર ઉપર નાખી જતા રહેલા છે.
70થી 80 ઘર હશે, કશું લાઈન નહીં, મેન પાણી જ નહીં મળે.
અમુક એમ નામ જાણો છો તમે કે આને ઘેર પાણી નથી આવ્યું, આને ઘેર એમ ના?
ટોટલ કોઈને ઘરે પાણી નથી. અડધા ઘર કનેક્શન વગરના પડ્યા છે.
કનેક્શન વગરના.
શું નામ છે આપનું ભાઈ?
મંડોર સુરેશભાઈ કાળિયાભાઈ.
સુરેશભાઈ, આપણે અહીંયા બિલકુલ પાણી આવ્યું જ નથી?
ના, નથી બિલકુલ.
બીજા કોને ઘરે નથી આવ્યું?
આ બાજુ બધા ઘરમાં નથી આવ્યું.
આજે આ ઘરો છે એમને ત્યાં કોઈ
એકેય ઘરમાં, ટોટલ ઘરમાં પાણી નથી આવ્યું. આખા કુટુંબ જ નથી આવ્યું પાણી.
ને આ ભાઈના ઘરે લાઈન જ નથી.
લાઈન જ નથી.
શું નામ છે આપનું?
મંડોર રામસિંહભાઈ બલાભાઈ.
રામસિંહભાઈ, આપણે જે અહીંયા કોન્ટ્રાક્ટરનું એમ કહેવામાં આવે છે કે ઘોડાઝેરની અંદર 100% અમે નળ સે જળનું પાણી આપીએ છીએ અને ઘર જે પાણી વેરાની પૈસા બી લેવામાં આવે છે, ત્યારે એના વિશે શું કહેશો તમે? તમારે ઘેર હજુ નળ નથી નાખ્યો.
કોન્ટ્રાક્ટર સાથે અમારે મુલાકાત કરવાની છે. અમારા ઘોરાની અંદર હું લાઈન જ નથી નાખી. કોન્ટ્રાક્ટર કયો છે?
તમારે કોઈ
લાઈન જ નથી ખોદી અમારે.
તમે લાઈન જ નથી ખોદી?
લાઈન જ નથી ખોદી અમારે.
બિલકુલ.
હા, બિલકુલ.
તમારે આ કયું ફળિયું લાગે?
મંડોળ ફળિયું નિશ્વાસ.
નિશ્વાસ. તમે અહીંયા જે આ લાકડાના મકાનમાં રહો છો તો તમને સરકાર દ્વારા મકાન આપવામાં આવ્યું? નહીં આવ્યું? આવા બિલકુલ નથી મળ્યું. તો તમે જે આ જંગલ એરિયાની રહો છો તો એમ કોઈ પ્રાણીની બીક કે એવું તેવું ખરું તમને? બહુ લાગે છે ને?
લાગે.
હા, તો અત્યારે કેવું તમને લાગે? અત્યારે તમારે ઘરમાં જે નળ સે જળ યોજના સરકાર કે આપવામાં આવે છે તો તમને પાણી મળતું નથી આજ દિન સુધી?
મળતું જ નથી. અમને સારું લગાડે ને જતા રહ્યા ત્યારનું કઈ નહીં મળે. ભૂંગળો હડી ગયો હોય.
તમે કે ક્યાંથી હાલમાં પાણી છોકરા લાવીને પીવડાવે તમને?
હવે 1 કિલોમીટર જેવું જ થાય સાહેબ.
હા, પાણી લેવા જવા.
પાણી લેવા જવા, નાવા ધોવાનું, ત્યાંથી લાવવાનું.
ગરમીમાં કેટલી તકલીફ પડે?
જવું જ પડે. શું કરે સાહેબ?
તમારે આ જે નળ સે જળની લાઈન નાખેલી છે તો તમારે એમાં પાણી આવે છે કે નથી આવતું? શું કહેવા માંગો છો એના વિશે? આ દેખાય છે નળ કે બતાડો જે નળ તૂટી ગયો એટલે પાણી આવેલું કોઈ વાર નહીં આવ્યું? કેટલા વર્ષો થયા અહીંયા નાખતા?
કેટલા થયા? 4-5 થઈ ગયા.
નળ નાખતા આજ દિન સુધી પાણી નથી આવ્યું. કયું ગામ લાગે તમારે? અને